તો આ સાથે સમાચારો મળી રહ્યા છે. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના લાઈવ પ્રસારણ પર તમિલનાડુમાં રોક લગાવી દેવામાં આવી છે. તમિલનાડુમાં બાવીસથી ચોવીસ જાન્યુઆરી સુધી લાઈવ પ્રસારણ પર રોક લગાવાઈ છે. મંત્રી નિર્મલા સીતારમણે ટ્વીટ કરી Tamil Nadu સરકાર પર આ અંગે પ્રહાર કર્યા છે. Tamil Nadu પોલીસે આયોજકોને ધમકી આપી છે. સીતારમણ તમિલનાડુના રામ મંદિરમાં ઉજવણી પર પણ રોક લગાવવામાં આવી છે. તમિલનાડુમાં શ્રી રામના બસોથી વધુ મંદિરો છે, પરંતુ તેના પર લાઈવ પ્રસારણ પર શા માટે રોક લગાવવામાં આવી તે પણ એક મોટો સવાલ છે. તો જ્યાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં આનંદ ઉત્સવનો માહોલ છે, ત્યાં બીજી તરફ તમિલનાડુમાં આ બાબતે લાઈવ પ્રસારણ પર બાવીસથી ચોવીસ તારીખ સુધી રોક લગાવતા હવે તેને લઈને પણ સવાલો ઉભા થઈ રહ્યા છે, જેને લઈને રાજકારણ રમાવાનું શરૂ થઈ ગયું છે. ત્યાંની સરકાર દ્વારા લાઈવ પ્રસારણ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. આ અંગે નિર્મલા સીતારમણે એક ટ્વીટ પણ કર્યું છે અને પ્રહાર પણ કર્યા છે. ખૂબ જ દુઃખદ બાબત ગણાવી શકાય આને, જ્યારે દેશ એક સાથે ઉજવણીમાં વ્યસ્ત હોય, દેશના લોકો આ લાઈવ પ્રસારણ જોવા માટે ઉત્સુક હોય અને તે સમયે સરકાર દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે Tamil Nadu સરકાર દ્વારા, તે ખૂબ જ ચોંકાવનારો પણ છે. શા કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે તે વિશે કોઈ સ્પષ્ટતા નથી કરવામાં આવી, પરંતુ હાલ તો કટિબદ્ધ છે સરકાર આ લાઈવ પ્રસારણ રોકવાને લઈને.